કેન્દ્રીય રક્ષામંત્રી rajnath singh આજે ગુજરાતના પ્રવાસે છે. લોકસભા ચૂંટણીના પ્રચાર માટે રાજનાથસિંહની મુલાકાત. અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ કરવાના છે rajnath singh. તો અમદાવાદના વસ્ત્રાલમાં સામાજિક સંવાદ કાર્યક્રમમાં હાજરી આપશે. સાંજે આણંદના ખંભાતમાં મિતેશ પટેલની જાહેર સભામાં સંબોધન કરશે. તો ભાવનગરના શિહોરમાં નિમુબહેનની જાહેર સભાને પણ સંબોધિત કરવાના છે. સંવાદદાતા સપના મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સપના, rajnath singh ચૂંટણી પ્રચાર માટે ગુજરાતની મુલાકાતે છે. કઈ કઈ સભાઓ છે, કયા કયા મહત્વના કાર્યક્રમો?
બિલકુલ ધરા, આજે ગુજરાતમાં તેમના મહત્વપૂર્ણ કાર્યક્રમો રહેશે, જેમાં સૌથી પહેલા તેઓ 11:30 વાગ્યાની આસપાસ અમદાવાદમાં પ્રેસ સંબોધનથી તેમના કાર્યક્રમની શરૂઆત કરશે અને ત્યારબાદ બપોરે 2 વાગે વસ્ત્રાલમાં આયોજિત સામાજિક સંવાદમાં હાજરી આપશે અને ત્યારબાદ તેમની બે જાહેર સભા છે, જેમાં આણંદ લોકસભા અને ભાવનગર લોકસભામાં તેઓ જાહેર સભા કરશે. ધરા, મહત્વનું એ છે કે અત્યારે જે રીતે ક્ષત્રિય સમાજની નારાજગી છે, એ નારાજગીને છેડવા માટે ભાજપના દિગ્ગજ નેતાઓ છે કે જેઓ ગુજરાતના મેદાને ઉતરી ચૂક્યા છે અને આજે તેઓ અમદાવાદ એરપોર્ટ ઉપર 11 વાગે પહોંચશે અને ત્યારથી તેઓ 4 કાર્યક્રમ આજે રાજ્યમાં તેમના જે કાર્યક્રમ છે તેની શરૂઆત કરશે. ધરા.
બિલકુલથી આભાર આપનો સપના તમામ જાણકારી માટે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ.